મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે સાડા અગિયાર વાગે. હજુ જો પોતું કરવાનું ચાલુ છે અને કામ બધું કરી દીધું છે. કપડાં મશીનમાં ચાલુ છે, ધોવાતા ધોવાય છે. બીજું બધું કામ કરી દીધું, પોતું એકલું જ બાકી છે. આજે જવાનું છે બહાર. અમારા દિયરના છોકરાની વહુને ડિલિવરી થઈ છે, છોકરો આવે છે તે આજે બહાર જવાનું છે દવાખાને. એટલે હવે આ કામ કરીને પછી નીકળીએ દવાખાને જવા. તો સાહેબની દવા લાવવાની છે અને તોય મળતા આવીશું. આજે આખો દિવસ શું કરીએ તમે જોતા રહેજો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, વ્લોગ જોતા રહેજો મારો. આજના આખા દિવસમાં કેટલી ધમાલ ચકડી ચાલે છે જોતા રહેજો. સારું, ચલો પોતું કરી લઈએ. ચલો, બપોરના વાગી ગયા છે સવા બાર. મેં બધું કામ કરીને કમ્પ્લીટ ઘરમાં ચોખ્ખું બોખ્ખું કરીને કપડાં સૂકવી દીધા અને હવે જઈએ છીએ દવાખાને. હવા બાર થઈ ગયા છે. હવે સાહેબ પણ તૈયાર થઈ ગયા છે. તો ચલો હવે દવાખાને જઈએ, દવાખાને જઈને મળીએ. રસ્તામાં કદાચ કંઈક એવું આવે તો મળીશું. સાહેબ પણ તૈયાર થઈ ગયા. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેડ.
અમારા નાના ભાઈના નાના દીકરાને પુત્ર રત્નનું આગમન થયું છે, તો અમે ત્યાં મળવા માટે, ખબર કાઢવા, આશીર્વાદ આપવા માટે કલોલ જઈ રહ્યા છીએ. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. ચલો હવે તૈયાર થઈ ગયા. હું તો તૈયાર થઈ ગઈ પણ સાહેબ અંદર શીખર હું ગોતી ખબર જ નહીં. હું તૈયાર થઈને બહાર આવી જઈ પણ હજુ સાહેબ બહાર નહીં આવ્યા. સાહેબનું કામકાજ બહુ ભારે છે અમારું. હું બહાર ઠેઠ આવી જઈ દરવાજો, પણ એ હજુ અંદર નહીં, અંદરથી બહાર નહીં આવ્યા. હવે જઈએ. બાર વાગે, હવા બાર, સાડા બાર થઈ જાય. બધું કામ કરી દીધું કમ્પ્લીટ. આ તો રગવા કરીને કામ કર્યું છે બધું. સારું, ચલો પછી શું થાય છે મળીએ આગળ આગળ. જોતા રહેજો બ્લોગ મારો. જો સાહેબ હવે એક્ટિવા તૈયાર કરી છે. હવે ઉપર છે અમારી સાઈ સવારી નહીં.
હા, આ ઉપડી ને.
કમ્પ્લીટ તૈયાર કરી દો પછી હું બેસી જાઉં. પાણીવાળું છે બધું, પાણીને એવું ઢોરણી છે. પાણી તો આપણે અહીંયા રહે જ એકાદાનું તો. સારું ચલો, અમારી સાઈ સવારી તૈયાર થઈ ગઈ, હવે બેસી જઈએ. આવી ગયા અડાલજ. સાહેબ ચા પીવા આવી ગયા ને સાહેબ? ચા પી લે હેડો. લો, ગરમ છે હો પણ હો.
સાહેબને ચાની તલપ લાગી હતી એટલે હવે ચા પીવા ઉભો રહ્યો છીએ અમે બે જણા અડાલજ. આવો બધા ચા પીવા.
ચા વગર ના ચાલે ભાઈ હો. ખાધ્યા વગર ચાલે પણ ચા વગર ના ચાલે. ભલે વીસ વર્ષથી ડાયાબિટીસ હોય, કશું ના કરી શકે ડાયાબિટીસ હો.
ચા પી રે ને તો એ સાહેબ તો હજુ શિખર વાતો કરી તો પાર્લરે હની વાતો કરી તો મને બહુ ખબર નહીં હો, પણ વાતો.
જમના ખાવાનું છે એટલે બધું ખવડાવવાનું જ ને જમના. પણ અમે કહું અને ઓછું ખાવાનું કે છે. તારો અમારું.
જો અમાર ભૈલું, નાના નાના સૌથી નાના ભૈલા આવી ગયા.
ભાવ
ઝંખના.
સૌથી નાના આયરા.
જો આ દવાખાનામાં મારા આ બધા આવે ને સાહેબ તો ઉતરી ગયા. દવાખાનાથી નીકળી ગયા અમે. ખાસું બેહી રહ્યા ને દવાખાના સાહેબ આપણે. હવે હેડે ઘેર. કોબરા સર્કલ આવી ગયું કલોલમાં. બોલો.
બા કે છે બા.
કોણ દેખાય? કોણ દેખાય? જા ભાઈ અહીંયા બેટા, આવો આવો આવો.
બબડો છે બા, નહીં જોતું.
ભોણા ભાઈ અમારા અંગાત થઈ જાય. અમે જોગણીમાન મંદિર ભાઈઓ ચો ચડે, ભાઈઓ ચો ચડ્યા હતા બધા નહીં. એક્ટિવા કૂદો છે. તો પેલું થાર કોકની જાય છે એક્ટિ રિક્ષામાં. આજ છોકરું ખુશ થઈ જવાનું કે આજ મારા ઘેર થાર ગાડી આવી જાય, નાનું છોકરાની ગાડી હતી. કેટલી મસ્ત ખીલી ને. સુરત દાદા હવે આચવી સી. હવે સાહેબ થાકે એક્ટિવા લઈ થાકે. રમકડો લેવા જો હેડો સાહેબ, રમકડો લઈ આલા મને. મારો કરવો એ રમકડો, આ તો ખાલી. જો હાઈવે પર મસ્ત મસ્ત રમકડો, ટેડી, પાંડા ને વાદળા, ફોટો ફ્રેમ ને બધું છે. આ છોકરાની પેલી પાટલીઓ લખવાની. અમે ભણતા હતા તો આવું કશું નતું અને હવે આવું બધું નીકળ્યું. અત્યારના છોકરાને મજા છે આવું બધું. પેલું સ્વિમિંગ પુલનું પેલું કહેવાય એને.
અત્યારના છોકરાને મોજ છે, મજા છે બધાને. અને અમે ભણતા તાર તો કશું હતું નહીં આવું, આ મનું કશું હતું નહીં. અમે ભણતા ને તાર તો અમે નેનો હતા તાર. હોદનાના વાગી ગયા છે સાડા પાંચ, પોણા સો. હવે કલોલથી રિટર્ન નીકળ્યો છીએ ઘેર જવા. કેટલી જગ્યાએ ફરતો ફરતો હવે ઘેર આવ્યો છીએ રિટર્ન. હજુ તો ઘેર તો પહોંચ્યા નહીં, તો હાઈવે પર છીએ. હવે ચાણો ઘેર પહોંચીએ ખબર નહીં. હવે આવી છીએ. સાહેબ થાકે એટલે ઓટો મારવા મળે, પેલું એક્ટિવા લઈને થાકે એટલે. શું કરો?
હલો, બધો મજામાં ને? અમારા નાના ભાઈના નાના દીકરાને ત્યાં દીકરાનો જન્મ થયો. કલોલ દવાખાને જઈ ખબર અંતર પૂછી અને અમે હવે અડાલજ પાર કરી દીધું છે. ગાંધીનગર ગાંધીનગર તરફ હવે ઘર બાજુ જઈ રહ્યા છીએ.
આવી ગયા આપણા ઘરે અમે અને આવીને હવે ઘરને એવું ખોલ્યું, લાઇટ ચાલુ કરી, કપડાં લઈ લીધા. બહાર હુકાતા હતા, બપોરના હુકવીને જઈ હતી ને તે હવે લઈ લઈ અને અંદર મૂક્યા. અને જો હજુ તો આ પોજરું ભરેલું, હજુ તો આ ગોઠવવાના બાકી છે. હજુ તે ગોઠવે. પહેલાં તો ચા બનાવીને પીવી છે મસ્ત મજાની. પહેલાં ચા બનાવી દઉં, ચા પી અને પછી કામે વળી જઈએ. હવે દવાખાને જઈને એટલે થોડા થાકે પાકે તો છીએ, પણ ફટફટ પહેલાં ચા બનાવીને ચા પી અને પછી પછી આપણે હે ને વાસણ ગોઠવીએ. સારું, ચલો. રાતના વાગી ગયા છે સવા નવ, હજુ ખાવાવાળા કોઈ આવ્યા નહીં. ખાવામાં બનાવી છે મેં જો સાદી ખીચડી બનાવી, પંચદાળ ખીચડી બનાવી અને બાજરીના રોટલા કર્યા અને મરચાં તળ્યા. એટલું બનાવ્યું છે ખાવામાં, પણ હજુ ખાવાવાળા આવ્યા નહીં. હવા નવ થઈ ગયા છે. હવે પંચદાળ ખીચડીમાં હવે થોડું ઘી ને એવું નાખીને પછી તૈયાર કરી દઉં એટલે ઘડી એ લોકો આવી જશે ખાવાવાળા. અને દક્ષુએ હાલ જ આવીને જ્યો પાર્લરે, પાછો જશે. એ આવ્યો તો કંઈક કામ હતું એટલે આવ્યો તો પાછો એ જ્યો પાર્લરે. હવે ચાર આવે ખબર નહીં. હવે હવે આવતા જશે, નવ સાડા નવ તો આવી જ જશે. પણ નવ સાડા નવ એટલે શિયાળાની વાતમાં તો નવ સાડા નવ એટલે રાતના અગિયાર વાગે એવું લાગે. હમ પણ હવે આવશી, ધંધો છે એટલે શું કરીએ, આયા કરશી, આવશી શાંતિથી. એટલી ઘડી આપણે ઓટા ફેરા મારીએ, મોબાઈલ જોઈએ. જેમાં દક્ષુભાઈનું કામકાજ મોજા આમ નામ નંખીને જતો રહ્યો. આવ્યો તો ને તે એનું કામકાજ બહુ જબરું છે. પછી તાણ હેડો હવે કોમ કરી લઈએ. આ કોમ ચો બેહીએ, રાહ જોઈએ. હવે આવી ગયા છે મારા કુંવરો.
Hi friends.
આખા દાડાના હવે આવ્યા છે આજ તો. વિડીયોમાં મોજા આવા નંખીને જતા રહેશે મારા કુંવર. જો વિડીયો આ રીતે મોજા આ રીતે નંખીને જતા રહેશે. અને પેલા કુંવર ચો છે મારા.
જો જે મારો કુંવર મોહન.
હાય ગાઈસ, હમ આએ હૈ.
હમારો મોહન જો બોલ્યો. બોલો બોલો. અને હવે કોણ રી પાછળ? આ તો બહુ જૂના જાણીતા. જો વારા પરથી એક એક ચાલુ જ રહેશે, પેલું આવન પેલું આવન.
એ બધું તો મૂકી મોહન તને આલ્યું છે
એમ નહીં.
બધું જોવાનું બકા.
બોલો દક્ષુભાઈ.
કોઈ નહીં.
તમે કાકા બની ગયા?
ચાર ને હું તો કેટલા વર્ષોથી કાકા.
પેલા પેટીઓ બધું પડી
આ નવા નવી બને ને પણ.
આજ નવા નવા બને.
લેતો આવજે.
હા,
એ થેલી છે, સાસની થેલી છે, પછી બીજું કોક
એક ભત્રીજાના કાકા ના બની ગયા.
યસ.
હશે.
જો નાટક.
<laughs>